અને મોટી ડોહી અહીંયા બેહી રહી છે, જોઈ શકો છો.
તો દોસ્તો ચેનલ
ખવડાવીએ છે પણ અમને ખાવા નથી મળતું હરખું. હાલો દોસ્તો, કેમ છો? મજામાં છો? તો અમે પણ મજામાં જ છે દોસ્તો. પાર્વતી કુમારી બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમે જઈએ છે મકાઈના દોરિયા કરવા, પાણી વાળવાનું છે. કાલે મકાઈ ઉરી દીધી હતી, એટલા માટે આજે દોરિયા બનાવીને ઝટકો ચાલુ કરવાનો છે. ખાંભા રૂપીએ છે, વાણા ત્યાંથી બીજી જગ્યાથી કાપીને લાવ્યા, પછી ટુકડા કર્યા, પછી રૂપા, હજી રૂપાના બાકી છે થોડાક, ને દોરિયા બનાવવાના બાકી છે. અને બધું હારે કામ છે, એટલે વિડીયોમાં બન્યા રહેજો. અને પછી પાણી તો હવે કાલે ચાલુ થશે, એમ બાસાલી છાંટવાની છે, ખડ ના ઉગે ને એના માટે. તો દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો. તો આગળ વીડિયો જો. ફાઇનલી દોસ્તો આપણે પછી જ ગયા છે. આજે નાનું ટ્રેક્ટર આનાથી દરિયા નાખી દીધા અને થોડું થોડું પાવડાથી કરી લેવું પડશે. ત્યાંથી પાડી અહીંયા અડાવવાની છે, એવું બધું છે. આ છે ખાંભા, વાણા લાવ્યા હતા, પછી રૂપી દીધા અને આગળ બાકી છે રૂપાના. ત્યાંથી મોટું ટ્રેક્ટર અને આ બધું ઠેઠ અડધેથી અમારું છે, પેલી બાજુ બીજાનું છે. તો વિડીયોમાં કોન્ટેક્ટ રહેજો. તો આપણે હવે ગરડી બાંધી છે, જોઈ શકો છો આવી રીતની છે. અને તાર પછી બાંધી દેવાની. ત્યાંથી લાઈન નાખી બાંધીને આવ્યા, હજી આ બાજુ બાકી છે આગળ. વિડીયોમાં બન્યા રહેજો. હેલો દોસ્તો, આપણે હવે થોડાક જ બાકી છે, આ ગરડિયા બાંધીએ છે અને વાહણા છે
પાણી માં પી હો કે તું માથે
થોડાક બાકી છે. પછી છે ને અંધારું પડે ને ત્યાં લગીને દોરિયા બનાવવાના છે. હજી આ ગરડી બાંધી દઈએ, પછી તાર બાંધવાની છે. ચારું સફીર મકાઈ વાવી છે એટલે. તો વિડીયોમાં બન્યા રહેજો. અને મોટી ડોહી અહીંયા બેહી રહી છે, જોઈ શકો છો.
તો દોસ્તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આવા બ્લોગ આવતા રહે છે અને આમાં કેવી રીતે કામ કરે છે ખેતીમાં એ બધું તમને ઇન્ટરેસ્ટ હોય જોવાનું તો જોજો. અમારી મહેનત કેવી છે. દસ દસ મહિના અમે મહેનત કરીએ તો પાક ઊભું થાય તો આખી દુનિયા ખાય, સમજી લેજો. એટલે તો એક લાઈક તો બને છે દોસ્તો, લાઈક કરી દેજો.
તો એ બધા બીજા બધાને અમે ખવડાવીએ છીએ પણ અમને ખાવા નથી મળતું.
અને દોસ્તો
તો દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ બહુ બધું બતાવવાનું છે, તો કન્ટિન્યુ.
મહેનત કરે તો ના મળે.
હેલો દોસ્તો, તો આપણે ગરાડી બાંધી દીધી છે. તો હવે તાર વીટવા તાર બાંધવા જઈએ છે.
પૂરું કરી નાખ્યું. એટલે હલો એક જણ બાંધતો દેખાય છે ને, ત્યાંથી અમારું છે.
દોસ્તો, કેમ છો બધા? મજામાં છો? મારી ચેનલ પણ છે, આ મારા ભાઈ આપી દેશે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, તો એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને મેં સુરત પણ જવાનું છું, તમને બતાવીશ બધું.
આ દૂર્યો હાર
હું કરતી છે લે, શું કરતી છે તું?
દૂર્યો બનાવું છું.
ધૈર્ય બનાવે છે દોસ્તો. એ અમે જઈએ છે તાર બાંધવા. એ તું શું કરેલા?
હા.
હા, દરિયા વાળે કે દરિયા બનાવે એવું છે. ચાલો તો દોસ્તો કોન્ટેક રહેજો, બતાવો. આ પીડી મકાઈ છે, જોઈ શકો છો. વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી દોસ્તો આપણે છે ને પછી જઈ છે, જોઈ શકો છો. આ છે તાર, નવી તાર છે, બાંધવાની છે. તો બાંધવાની શરૂ કરીએ. આ ભાઈને ઉસકી લેવાડું છું અને મેં બાંધતો જાઉં છું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આ બાજુ દિવસ છે ને આટલો જતો રહેશે એટલે દેખાતું નથી હરખું. આ બાજુ છે ને સારું દેખાય છે, જોઈ શકો છો. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
હેલો દોસ્તો, મેં તાર બાંધવા આવી ગયા છે. પેલા રે મારા મારા પપ્પા અને મારા કાકા છે. તાર છે તાર, નવી નવી. અંત તક देखना વીડિયો દોસ્તો. તો કી કો તન માના તડકા.
હાલો દોસ્તો, તો અમે આ બાંધીએ છીએ ગરડી અને
આ કેટલા તૂટી ગયા, ભાંગી ગયા.
જબરજસ્ત જબર તૂટી ગયા. દોસ્તો, આ વિડીયો અહીં એન્ડ કરીએ છીએ અને આવતા બ્લોગમાં પાછા મળશું.
આવર્યા તૂટી છે. જઈ શકો આવે જાવ
આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં કરજો, કમેન્ટ કરજો.
આ જોઈ શકો છો, મેં ગેઠી દીધું છે. આવું આખું ગાલી દીધું છે.
તો દોસ્તો લાઈક કરી દેજો, શેર, સબસ્ક્રાઈબ. આ વિડીયો આવતા રહેશે અમારી ચેનલ ઉપર. ભાઈની ચેનલ છે.
તો બાય બાય, આગલા બ્લોકમાં મળશું પાછા.